શું મિત્રો તમે પણ તમારા ખરતા વાળથી અથવા તો તમારા કર્લી વાળથી પરેશાન છો? તો કંઈ વાંધો નહીં, ચિંતા છોડી દો અને હવે પાર્લરમાં મોંઘા ખર્ચા કરવાનો પણ બંધ કરી દો, કારણ કે હું તમારી સમક્ષ એટલી મસ્ત એક રેમેડીઝ લઈને આવી છું. જો તમે એને અજમાવશો, એક મહિના સુધી સતત તમે તેને ફોલો કરશો તો તમારા વાળ ખરતા બંધ થઈ જશે અને તમારા વાળ એકદમ મસ્ત સિલ્ક એન્ડ શાઇન થઈ જશે. તો એની માટે આપણે શું કરવાનું રહેશે? તો આપણે એના માટે સૌપ્રથમ તો એક તપેલી લઈશું, તેની અંદર આપણે એક અડધો એક ગ્લાસ અથવા તો અડધો ગ્લાસ જેવું પાણી એડ કરીશું. ત્યારબાદ આપણે એક ચમચી જેવી મેથી એડ કરીશું. મેથી વાળ માટે ખૂબ જ સારી, કારણ કે મેથીના જે પોષક તત્વો હોય એ વાળમાં મળે તો વાળને આપણા જે છે તેમાં પોષણ મળે છે. આ સાથે જ સફેદ વાળ થતા પણ અટકાવે છે અને વાળ ખરતા પણ બંધ કરે છે. હવે એકથી દોઢ ચમચી મેથી એડ કર્યા બાદ આપણે તેની અંદર ભૂકી એડ કરીશું. હવે એકથી દોઢ ચમચી મેથી અને ભૂકી એડ કર્યા બાદ આપણે સારી રીતે આ પાણીને ઉકળવા દઈશું. હવે એકદમ ઉકળી જાય એટલે તમે જે પણ કોઈ શેમ્પૂ યુઝ કરતા હોય તે શેમ્પૂ થોડું એવું વાટકીમાં લઈ અને આ ઉકળેલું પાણી તેની અંદર આપણે મિક્સ કરી દેવાનું રહેશે. હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી સારી રીતે હલાવી આપણે તેને આપણા વાળોમાં એપ્લાય કરીશું અને ત્યારબાદ આપણે સ્વચ્છ પાણી આપણા hair વોશ કરી લેશું. મિત્રો, તમે એક મહિનો યુઝ કરશો પછી તમે જ કહેશો કે આનું રિઝલ્ટ બહુ જ સારું છે, કારણ કે આનું રિઝલ્ટ ખરેખર બહુ જ સારું મળે છે.